એક પોઈન્ટ પંચાવન કરોડના ખર્ચે તૈયાર થયેલ શોપિંગ સેન્ટરની ચોસઠ જેટલી દુકાનો આશરે એક વર્ષથી તૈયાર હોવા છતાં ઉપયોગ ન થતા જર્જરિત થવા લાગી છે. સાથે સાથે શોપિંગ સેન્ટરની સામે લારી ગલ્લા અને કેબિનો વાળાઓએ અડ્ડો જમાવ્યો છે, તેમજ રોડ રસ્તા પર પોતાનો માલ સામાન મૂકી દબાણ કરી ટ્રાફિકની સમસ્યા સર્જાતી રહે છે, જેને કારણે લોકોને ભારે હાલાકીનો પણ સામનો કરવો પડી રહ્યો છે. જ્યારે કેટલીક દુકાનો દ્વારા શોપિંગ સેન્ટરની દુકાનોનો ઉપયોગ કરવામાં આવે છે, તો શું એ ઉપયોગ નગરપાલિકાના કોઈ સદસ્યની મહેરબાનીથી કે કોઈ સ્થાનિક નેતાગીરીથી વાપરવા દેવામાં આવે છે, જે ચર્ચાનો વિષય બન્યો છે.
આમોદ નગરપાલિકા દ્વારા રૂપિયા એક કરોડના ખર્ચે શોપિંગ સેન્ટર બનાવવામાં આવેલું છે, જે શોપિંગ સેન્ટર છેલ્લા એક વર્ષથી બનીને તૈયાર છે, પરંતુ કોઈ અગમ્ય કારણોસર એનું ઓપનિંગ કરવામાં નથી આવતું. ત્યાં આગળ લારી ગલ્લાવાળાએ દબાણ કરેલું છે અને એ પોતાનો ધંધો ત્યાં કરી રહેલા છે, જેના લઈને કોળ ઉંદરોનો ત્રાસ ત્યાં આગળ વધી ગયો છે અને એમણે રીતસરના પોતાના ઘરો ત્યાં બનાવેલા છે કોળ ઉંદરોએ, અને એના લઈને નગરપાલિકાના શોપિંગ સેન્ટરના પ્લિન્થને ખૂબ જ મોટું નુકસાન થાય એવી શક્યતાઓ છે.